તો સ્વાગત છે મારા વ્લોગમાં. આજે આપણે જઈ રહ્યા છીએ આઈટીઆઈ. તો આઈટીઆઈ જતા રસ્તામાં જે એક મંદિર આવે છે ખોડિયાર માનું, જે સુખી ખોડિયારમાં તરીકે ઓળખાય છે. તો આપ સબ મારા વ્લોગમાં બન્યા રહેજો, જેથી કરી હું તમને તે મંદિરના દર્શન કરાવું.
મિત્રો, આપણે જઈ રહ્યા છીએ હવે આઈટીઆઈ. રસ્તામાં તો મંદિર આવે, મંદિરના દર્શન કરાવું. તો બન્યા રહેજો મારા.
તો મિત્રો, આ જુઓ, જેસર અને મહુવાવાળો રોડ છે જે હાઈવે, તે પરથી આવું લોકેશન જોવા મળે છે જે જેસર બાજુ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ. તો તમે જોઈ શકો છો, આ મારી પાછળ છે મંદિર. તો આ મંદિર છે, ચાલો દર્શન કરી દો. તો મિત્રો, હવે આપણે જઈએ ઘર તરફ. આ હતા સુખી ખોડિયાર માના મંદિરના દર્શન. તો મિત્રો, રસ્તામાં આ હવેલી દેખાય છે, જે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીની હવેલી છે, જે સાપરિયાળી ગામમાં આવેલી છે. તો મિત્રો, ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ. તો આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. તો મારો વ્લોગ તમને કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. જય માતાજી.